નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજની એક નવી કહાનીમાં. મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે કરેલા કર્મના બદલા આપણે ભોગવવા જ પડે છે. એટલે કે જેવા કર્મ કરીએ તેવું ફળ આપણે ભોગવવું પડે છે. સારા કર્મ કરીએ તો સારું ફળ મળે છે અને જો ખરાબ કર્મ કરીએ તો ખરાબ ફળ મળે છે. ફળ મળે છે એ મિત્રો વાત પાકી છે, ભલે વહેલું મળે કે મોડું મળે, પણ કરેલા કર્મનું ફળ તો આપણે ભોગવવું જ પડે છે. તો જોઈએ એ વિશેની જ એક રસપ્રદ કહાની છે. તો કહાનીને અંત સુધી સાંભળજો, કેમ કે આ એક કહાની સાંભળી અને તમારા જે કર્મ કરવાની કહેવાય ને, કેવા કર્મ કરવા તેની વિશેની આ દિશા તમને બતાવશે આ કહાની. તો મિત્રો, અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. ઘરના એક ઓરડામાં એકલતાની પીડા ભોગવતા કાશીબા આજે દરેક સેકન્ડે બે હાથ જોડી અને પ્રભુ પાસે પોતાના મોતની પ્રાર્થના કરે છે. હવે આ દોઘ ભરેલી જિંદગી નથી એનાથી જીરવાતી કે નથી જીવાતી. એક નકામા ફર્નિચરની જેમ એની વહુ મધુએ એને આ રૂમમાં ફેંકી દીધી છે. એક બાઈ રાખી દીધી છે જે પગારને કારણે એની સગવડ સાચવે છે, એ પણ એને જરૂર હોય ત્યારે, નહીતર તો એ પણ રૂમની બહાર જ રહે છે. એને પોતાના રૂમમાં રહેવું ગમતું નથી, કારણ એના કહ્યા પ્રમાણે કાશીબા પાસેથી ખૂબ વાસ આવે છે, જે એનાથી સહન નથી થતી. વાસ અને મારી પાસેથી? કાશીબાનું આત્મસન્માન ઘવાઈને ચકનાચૂર થઈ જાય છે. પણ હવે શું થાય? ઉંમરની લાચારી ભોગવ્યા વગર છૂટકો છે ખરો? નથી. કાશીબાને પોતાનો ભૂતકાળ વારે વારે યાદ આવી જાય છે. કેવો દબદબો હતો પોતાનો. ત્રણ દેરાણી જેઠાણીમાં પોતે સૌથી મોટી, એટલે બંને દેરાણીને પોતાની આંગળી પર નચાવતી. પોતાના પતિની આવક પર આખા ઘરનો નિભાવ હતો. એ વાતે પણ એના પગ ધરતી પર નહોતા રહેતા. અને માધવ એ તો પોતાના રૂપથી એટલા અંજાઈ ગયેલા કે બીજા કોઈનું ક્યાં કશું સાંભળતા. બસ કાશી કહે એ જ સાચું. સસરાને પણ ઘણી વખત ઉકળાટ થતો, પણ માધવની આગળ કશું ચાલતું નહીં. ધીરે ધીરે આ બધું સ્વભાવમાં વણાવા લાગ્યું. કાશીબા કોઈનું સાંભળતા નહીં, બસ હું જે કહું એ જ સાચું. એમની બંને દેરાણીઓ રીતસર ત્રાસી ગયેલી, એટલે બંને દિયર બાપુજીની રજા લઈને જુદા થઈ ગયા. કાશીબાના અહમને ફટકો લાગેલો, પણ એ કશું બોલ્યા નહીં. પણ ત્યાર પછી એમણે માધવને ચોખ્ખા શબ્દોમાં કહી દીધેલું કે હવે એ બંનેનું જે થાવું હોય તે થાય, તમારે એને રાતી પાય જેટલી પણ મદદ કરવાની નથી. અને માધવે પણ પોતાની પત્નીની વાતને આજ્ઞા સમજીને પોતાના ભાઈઓ સામે ક્યારેય જોયું ન હતું.
કાશીબાની આંખમાં જ્યારે આંસુડાની ધાર થઈ ગઈ. કેટલા હેરાન થયા હતા બેય દેરના પરિવાર, અને પોતે જલસા કરતી હતી. અને જ્યારે પોતાનો દીકરો પરણ્યો ત્યાર પછી મધુ ઉપર પણ વિતાવવામાં ક્યાં પાછું વાળુંને જોયું હતું. હે ભગવાન, ત્યારે થોડીક બુદ્ધિ સુધારી દીધી હોત તો. એક કોડલી કન્યાને આટલી હેરાન કરી એના જ ફળ આજે ભોગવી રહી છું ને. મારે આવી હળદૂત જેવી જિંદગી પસાર કરવી પડે છે. મારો દીકરો પણ નથી આવતો મારી પાસે. મહિનામાં 2 વાર ડૉક્ટરની સાથે આવે છે, મારા રિપોર્ટ વિશે ડૉક્ટરની સાથે વાત કરે છે અને મને તબિયત સાચવવાની ઉપર છેલ્લી સલાહ આપી અને જતો રહે છે. હવે સમજાય છે કે સંતાનનો વિયોગ શું કહેવાય. મેં પણ એને પૂરા 2 વર્ષ એના રવિથી આઘો કરી દીધો હતો ને. મધુ બધું ચૂપચાપ સહન કરતી હતી. કદાચ એટલે મારો અત્યાચાર કરવાનો પારો રોજે રોજ વધુ ને વધુ ચડતો હતો. સમર મારો દીકરો, એ પણ મને કેટલું માન આપતો હતો. કાયમ મધુને કહેતો, બાનો સ્વભાવ એવો જ છે, તું સમજે છે ને? અને બસ મને ભાવતું જડી જાતું. સમરના પપ્પા અને સમર બંને મારી જ તરફદારીમાં હતા. મોટો દીકરો બાયડીનો કહ્યાગરો હતો, પણ એ તો પહેલેથી જ નોકરીના નામે નોખો હતો અને મને એની ક્યાં પડી હતી? મારું સઘળું સાસુપણું સહેવા માટે મધુ હતી ને, અને કોઈ દિવસ સામે એક શબ્દ ઉચ્ચારતી નહીં. પણ આજે એને બોલાવી થાતી નથી, એમાં હું એને ક્યાં દોષ આપું? મારા અતિ જુલમના કારણે જ એ રવિને લઈને એના પપ્પાના ઘરે ચાલી ગઈ ને, ત્યારે પણ મેં એને એ જ આંખે કરેલી ને. 2 વર્ષ સુધી સમર એના રવિથી દૂર રહેલો ને, આ એ જ પાપનું ફળ ભોગવી રહી છું ને. અંતે મોટી વહુએ રસ્તો કાઢેલો, બાજુ બાજુમાં 2 મકાન લઈને નોખા રહેવાનું. ત્યારે પણ ઘરે ઘરે જઈને મધુનું નામ વગોવેલું અને કહે કે જુઓ આ આજકાલની વહુના સંસ્કાર. 5 વર્ષમાં તો ધણીને લઈને નીકળી ગઈ અને ઘરડાઓને આ ઉંમરે નોખા કરી દીધા. પણ ત્યારે કોઈએ મને ના કહ્યું કે મારો આ સ્વભાવ જ બદલવાની જરૂર છે. પણ કોનામાં હિંમત હોય એટલી કે મને સલાહ આપે? આ મારી બેય દેરાણી કેવી પોતાના પરિવાર સાથે રાજી ખુશીથી રહે છે. એના પૌત્ર અને પૌત્રી નાતી બધા કેવા ચાહે છે અને કાલે જ નાની દેરાણી આવેલી કેવી સુખી છે. એની વહુ અને દીકરામાં એનું કેટલું માન છે. હા, પણ એણે એની વહુઓને એટલા જ માન સન્માનથી રાખી હતી ને. અને મેં મધુનું અપમાન કરવાનો એક મોકો છોડ્યો હતો. અરે, મધુ અને સમરને ક્યાંય એકલા ફરવા પણ નથી જવા દીધા. જ્યાં ફરવા જાય ત્યાં હું અને સમરના પપ્પા પણ સાથે જ જતા. હે ભગવાન, કેવો વ્યવહાર કરતી હું. પણ સમરના પપ્પા પણ મને સાવરતાને? હા, હવે સમજાય છે મને. પતિ પત્નીના પવિત્ર સંબંધને પણ મેં જો અને જો સાથે જોડી દીધા હતા. જો મારી વાત રહેશે તો જ તમારી વાત રહેશે. એટલે જ તો સમરના પપ્પા પાસે મારી હાએ હા કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ ક્યાં હતો? એટલે તો પોતે ક્યાં કોઈનું સાંભળતી. મધુના મમ્મી પપ્પાનું પણ કેવું અપમાન કર્યું છે. એ તો એ ખરેખર સજ્જન માણસો છે કે આજે પણ મને મળવા આવે છે. બાકી પહેલાં તો એ આવતા ત્યારે સમરના પપ્પાના મોઢે જ એને કહેવડાવ્યું હતું કે કેવા છો તમે લોકો, આમ હાયલા આવો છો, તમને એટલી ભાન નથી પડતી કે પરણેલી દીકરીના ઘરનું પાણી પીવું એ પણ આપણા શાસ્ત્રોમાં પાપ કહ્યું છે. અને મધુની મા બેઠી બેઠી રોવા માંડતી. એ જોઈને પોતાને કેવી મજા આવતી. અને આજે એક એક કોળીએ મારે સાંભળવું પડે છે અને આજે મને સાંભળનાર કોઈ નથી. મધુ, એને તો હવે બોલાવી નથી થતી. જરીક ભૂલમાં કંઈક કહેવાય જાય છે તો પરણીને આવી ત્યારથી શરૂ કરીને મારા બધા કરમ મને સંભળાવવા લાગે છે. એને શું કહું, મને જ પાવર હતો મારા રૂપનો, મારા ધણીના મોટા હોદ્દાની નોકરીનો, પણ હું ભૂલી ગયેલી સવારે તાજું ખીલેલું ફૂલ પણ સાંજ સુધીમાં કરમાઈ જાય છે, ડાળીએથી ખરી જાય છે. આપણે જે ફૂલને શ્રદ્ધાથી ચડાવેલા હોય એ ફૂલને આપણે રાતે ભગવાનની છબી પરથી ઉતારી લઈએ છીએ ને, તો પછી એવો વિચાર ત્યારે કેમ ના આવ્યો કે શરીરને પણ એક દિવસ કરમાવાનું છે, આ હાડકાં એક દિવસ ગળવાના છે, ઘડપણ એક દિવસ ડોકું કાઢીને પૂછવાનું જ છે કે કેવી તૈયારી કરી છે, હું આવું છું હો. અને એક દિવસ આવીને ઊભું રહી જાય છે. જો મને મારી જુવાનીનો તોર હોય તો મારી વહુને પણ હોય જ ને. મેં જો એની સાથે સારું વર્તન કર્યું હોય તો જ હું આશા રાખું ને કે તે મને સાચવે. હવે હું એને અસંસ્કારી સ્થાપિત કરી દઉં તો મારો માયલો મને પૂછે છે કે તે જે વર્તન કર્યું હતું એ શું સંસ્કારી હતું? હા, મારા કરમ છે તો મારે ભોગવવા પડશે જ ને. સમર પણ કદાચ 2 વર્ષના પત્ની અને દીકરાના વિયોગ પછી ડરી ગયો હશે કે એની પત્ની એને કાયમ માટે છોડીને જાતી તો નહીં રહે ને. અને કદાચ ધીરે ધીરે એને મારા સ્વભાવની ક્રૂરતા દેખાવા લાગી હોય. જે હોય તે, પણ જુદા થયા પછી સમરનું વર્તન પણ ઘણું બદલાઈ ગયું હતું. હવે એ મને શાંતિ રાખવાનું ભારપૂર્વક કહેવા લાગ્યો હતો. સમરના પપ્પા પણ મને ક્યારેક ચૂપ રહેવાનું કહી દેતા હતા. પણ જ્યારે સમરના પપ્પાએ વિદાય લીધી ત્યાર પછી મારી જિંદગીનો નરકીયો પ્રવાસ શરૂ થયો. મોટો દીકરો અને વહુ તો આમે પહેલેથી જ પોતાની રીતે રહેતા હતા. એણે તો ક્યારેય મને કે એના પપ્પાને સાચવ્યા જ ન હતા. અને હવેના છૂટકે મારે મધુની સાથે રહેવા આવવું પડ્યું. જાણે કે એ એની આટલા વર્ષોની દાજ કાઢી રહી હોય એવું વર્તન છે એનું મારી સાથેનું. આખું કુટુંબ હવે મને કહે છે કે ભાભી, તમે થોડાક હળીમળી અને પ્રેમ ભાવથી રહ્યા હોત ને તો તમારી આ દશા ના થઈ હોત. પણ હવે શું, હવે મારા હાથમાં બાજી રહી ન રહી ન હતી. જે હાલત મેં મધુની કરી હતી એ જ હાલત અત્યારે મારી છે અને મારે ભોગવ્યા વગર છૂટકો નથી. કોઈએ સાચું જ કહ્યું છે કે 100 દાડા સાસુના અને એક દાડો વહુનો. આજે તો કોઈ મધુને એમ કહે છે કે તમારા સાસુનું ધ્યાન રાખવું, તો મધુ એને કહી દે છે કે જાઓ તો તમે એને તમારી સાથે લઈ જાઓ, રાખો તો ખબર પડે. હશે કરેલા ભોગવવા અને દીધા પામવા, કરેલા કર્મના બદલા દેવા જ પડે છે. આપણે પણ ક્યાંક મિત્રો સાંભળ્યું હશે કે કર્મના કરેલા બદલા દેવા રે પડે છે, દેવા રે પડે છે. તો મિત્રો, તમને જો આ વાત પસંદ આવી હોય અને આ વાત વિશે તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વાત તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી અને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર નવી જ આવી કહાની તમારા સુધી સર્વપ્રથમ પહોંચતી રહે. તો મિત્રો, ફરી મળીશું એક આવી જ રસપ્રદ માહિતી સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ.